ભાવનગર શહેરના વિજયરાજનગરમાં આવેલ શેરી નંબર 3, ભાવનગર શહેરના વિજયરાજનગર શેરી નંબર 3માં આવેલ શ્રીહરિ જેમ્સમાં કર્મચારી તરીકે કામ કરતા અક્ષય બોરડિયાએ ઘણા સમયથી હીરાનું બદલું મારતા હતા, જેની જાણ હીરાની ઓફિસના માલિકને થતાં તેણે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેને લઈને નીલમબાગ પોલીસે અક્ષય લાલજીભાઈ મોરડિયા, રહે પ્લોટ નંબર 7, પંચવટી 3, સીતરામાની દેરી પાસે, ઘોઘા રોડવાળાને આશરે 40 કેરેટ હીરાના મુદ્દામાલ સહિત કુલ કિંમત રૂપિયા 80,000થી વધુ મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.